હું હાવ હાસે હાસુ બોલા તો તમને ખોટું લાગે ને તો કાંઈ ઉપર એટલા પૈસા છે ને આપણે સમુદ્ર લુટેરાની પાકેટ ચેક કરીએ.
તારે શું કેવું છે?
મારે કઈ કેવું ને ખાતર ભરીએ.
તો હેલો મિત્રો, બધા મિત્રોનું સ્વાગત છે ફરીથી એક નવા વિડીયોમાં. શુભ સવાર, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો મિત્રો અત્યારે સવારના સાડા નવ વાગી ગયા છે ને આપણે ઉઠ્યા હતા નવ વાગે. તો મિત્રો નાસ્તો બાસ્તો કરી લીધો, ચા પીધો ને આજે જવાનું છે આપણે ઉના. ઉના એમ જવાનું છે કે આપણે છે ને નવું ખાતું ખોલવાનું છે, કેમ કે મારું જૂનું અકાઉન્ટ હતું ને એમાં બે ત્રણ બાસકા પૈસા હતા, તો એ પૈસા એમાં વધી ગયા. તો બેંકવાળાએ એમ કીધું કે તમે છે ને તે બીજું ખાતું ખોલાવી દો ને તો બે બેંકમાં અડધા અડધા પૈસા પડ્યા રહી એમ. તો મિત્રો આપણે એક નવું અકાઉન્ટ ખોલવાનું છે ને થોડું ઘણું કામ છે ઉનામાં, તો આપણે ઉના જવાનું છે, બરાબર. તો વિડીયોમાં બધા બના રહેજો ને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને subscribe કરવાનું ભૂલતા નહીં. તો હાલો હવે આપણે ઉના જાય ને તડકો થઈ જાય ને તો તડકાના લાલ થઈ જાય. તો મિત્રો સવાર સવારમાં છે ને એ અમે બે જણે બેધ્યા. એમાં એમ થયું કે ક્રિકેટ નાઇટ ટુર્નામેન્ટ હતી ને અમારા બાજુના ગામમાં, તો હું ના જોવા ગયો હતો, અમારા ગામની મેચ હતી, બરાબર. તો હું નથી મોડો આવ્યો, લગભગ એક દોઢ વાગી ગયો હતો. મોડો આવ્યો તે આવડે મને કે કેમ મોડો આવ્યો એ, તો જો સવાર સવારમાં મોગો ચડાવ્યો છે એને, બોલો. હાલ હું ના જાઉં. ઉ ઉ તો મિત્રો અત્યારે ઉનાની અંદર આવી ગયા ને તડકો કે મારું કામ કાંઈ ઘટે નહીં. આ ગરીબ મિત્રો મારો આવી ગયો છે, તો સાદી સોડા પેચ બોલો. પેલા કે રેડ બુલ પામ,
પેલા રેડ બ્લુ પીવાનું હતું, પણ હવે અહીંયા સાદી સોડા લઈ લીધી. આ ખોટું બોલે સમુદ્ર લુટેરા, બરાબર. પણ એ પછી મને સાદી સોડા પાઈ દીધી ને કે હાલ હવે ખાયગા ભાઈ ગુનામાં. ને આ ભાઈને ગાડી મેળીના જાય, આની ગાડી તો આવું ભાઠું થઈ ગઈ ને આપણું વખાણ કરે કે તારી ગાડી ભાઠું થઈ ગઈ, બરાબર. કે ભાઈ
આ એક અમારો ભાઈબંધ એવો લુખો છે ને મિત્રો, એ કે હું રેડબુલ પામ. તો અહીંયા અમે દુકાને આવ્યા, બરાબર. તો એને છે ને તે આ લઈ લીધી માઉન્ટેન ડ્યુ,
શું કહેવાય ને,
માઉન્ટેન ડ્યુ.
માઇટન ડ્યુ લીધી આની, બરાબર. હું પૈસા દીધા ને
હા, બીજું કઈ તારી ઈચ્છા હોય લેવાની તો લઈ લે. એટલે આગળ હીલ આવી જાય તો ત્રણ.
ગાડીમાં ઓલું લેવાનું નથી, નકર તો અરે આ આ એટલા પૈસા છે ભાઈબંધ, એટલે એનું હું હેલ્મેટ લેવાનું છે. હું હાવ હાસે હાસુ બોલા, તમને ખોટું લાગે ને તો કાંઈ ઉપર એટલા પૈસા છે ને આપણે સમુદ્ર લુટેરાનું પાકેટ ચેક કરીએ, જો એમાં પૈસા હોય તો આપણે રેડ બુલ પીવાનું. હાલો
ખોટી વાત.
રોહિત, રોહિતને નથી હમણાં મારા ભાઈ
મારા ઓલા મારા ઓલામાં છે ને મારે પાસે પૈસા છે પણ સામાન લેવાના છે.
પાકેટ નથી કરતો.
જોઉં મિત્રો, થોડાક છે,
નહીં, સામાન કાંઈ નથી લેવાનું, ખાલી બાના કરે છે મિત્રો.
બાના કઈ નથી કરતો. જો આ આ છે ને, જો થોડાક પૈસા છે આમાં, બસો બસો નો લોટ છે. જો એટલા સામાન લેવાના પૈસા છે, બરાબર.
હસતા મિત્રો આગળ જવાનું છે, નાસ્તાનો ખર્ચો સમુદ્રનો છે, એટલે એ જી ખવડાવે, જે ખાવાનું છે ને એ જી ખવડાવે આપણે ખાવાનું છે.
નાસ્તો કા કરીએ છે આપણે ઉનાળામાં? નાસ્તો આપણે કાં કરીએ છે?
ઉનાળામાં ભૂખ લાગે તો નાસ્તો કરવો પડે. જેમ ઠંડુ આપણે જેમ આપણે ધાક લાગે ધાક લાગે એમ આપણે નાસ્તો કરવો પડે.
ઠંડુ પીવાનું, નાસ્તો નહીં કરવાનો.
એટલે મળીએ આગળ. ચાલો તો આગળ જઈએ સામે, બરાબર.
તો મિત્રો અત્યારે છે ને હેલ્મેટ સામાન મારી પાસે માતો નથી, તડકો થઈ ગયો, ખાવાનું તો બાકી છે. તો મિત્રો અત્યારે વ્લોગિંગ આપણે એક નંબર કરીએ હો ભાઈ, ઘટે સામાન બહુ ઘણો થઈ ગયો. હે હું કે
કોકની દુકાનોનું બધું પાડતો હતા એ મેં મારો ભાઈ તું તો હા હો ભાઈ ખામણો થોડીક કઈ કાંઈ બારે કાઢે થતો નથી તને. મારે
ઉનાની અંદર છે ને મિત્રો આપણે ઘણો બધી સામાન લઈ લીધો છે ને હવે ઘેર બાજુ ભાગીએ કા.
દસ હજાર નો સામાન છે આ, કઈ તો ખરો.
ખડ લઈ લીધું છે મિત્રો, ખડ ખડ. તો મિત્રો અત્યારે જો અમે સિંગ સોડા પીવા આવી ગયા. આજ છે ને આખો દિવસ સોડા જ પી કા.
ખાવાનું તો કઈ ખાધું નહીં આ લોકો, કઈ નાસ્તો ન થયો,
ખાવાનું છે ને ખાવું નથી.
તો હવે ખાવું નથી, બરાબર.
હા, તડકો એટલો છે ને એટલે
આપણે તો મિત્રો એમાં શું છે કે અમારે કઈ હોટલમાં જવાનું છે?
નામ ભૂલાઈ ગયું.
પોસ્ટમાર્ક કઈ રાધિકા
કસ્ટમર આપના હોટલ હજારો.
આપના હજારોમાં જવાનું છે અમારે. પેલા અમારે ના નાહવાનું છે સ્વિમિંગ પુલમાં, પછી ખાવાનું.
તો મિત્રો અત્યારે ફાઇનલી આપણે બપોરના કેટલા અઢી વાગી ગયા ને ઘરે પૂગી ગયા ને જો આ કાજલ અહીંયા હુતી જ ને એનું મેં તેલ મંગાવ્યું હતું મિત્રો. તો સાત આઠ દુકાને મેં જોયું, ચેક કર્યું, પણ કાંઈ એનું જે તેલ એનું આ ઓલું કહેવાનું હતું મને ભૂલાઈ ગયું, આમળાનું હતું લગભગ. હા, આમળાનું તેલ હતું. તે હજી રિહાણી જ બોલો. ઓય કાજી આ છે ને જો તમે મિત્રો છે ને જે વાંઢા હોય ને લગ્ન કરતા નહીં મારો ભાઈ, જો આ આવા ધાંધિયા રહે, કોઈ વાત માને નહીં કે કંઈ લેવા કે કંઈ દેવા, બધી વાતમાં આપણે એને મનાવવી જ પડે, કોઈ પણ વાત હોય તોય પણ. તો મિત્રો સુરતથી હું હું લેવે નહીં તમને આગળ બતાવું. જો પહેલાં તો એક આ સ્ટેન્ડ લેવે છે આપણે ફોન રાખવાનો, કેમ કે આ છે ને તે મારે પાસે નહોતું, તો કંઈક ક્યારેક વિડીયો બીડીયો આપણે શૂટ કરવો હોય તો કરવા થાય. આગળ આની આપણે વિડીયો પણ શૂટ કરીએ. જો આમાં કંઈક પડી પણ ગયું. જો આ સ્ટેન્ડ લીધું, મસ્ત સારું છે. જો આવી રીતના કંઈક સ્ટેન્ડ છે, ત્રણ ઓલાવાળું આપણે આમ ફોન આની ઉપર ફોન આમ રાખીને શૂટ કરવો હોય વિડીયો કરવા થાય. એ બીજી એક વસ્તુ મરાઠો લેવે એ પણ તમને બતાવું આગળ. તો મિત્રો અત્યારે છે ને તે આપણે છે ને શૂઝ લેવા હતા, બરાબર? તો આ શૂઝ લીધા હતા, એક જોડી લીધા હતા, બીજા એક જોડી લેવાનું મન હતું પણ પછી લીધા નહીં. જો આ શૂઝ કેવા છે કોમેન્ટમાં કહી દેજો ને આનો ભાવ તમને કેટલો અંદાજિત લાગે એ પણ કોમેન્ટમાં કહી દેજો, શું ભાવ હોય આનો. જો નાઇકના છે મિત્રો, ઓરિજિનલ તો નથી પણ હું તમને કહી દઉં ફર્સ્ટ કોપી છે, ઓરિજિનલ નથી. છે હારા કન્ડિશન આનું આમ સારું છે, હવે પહેરીએ પછી ખબર પડે કેવા નીકળે એ. આને મૂકો સાઈડમાં. ને મિત્રો આપણા એક મિત્ર છે જે લંડનમાં વ્લોગિંગ કરે છે, બરાબર? ને અહીંયા પણ જ્યારે ઇન્ડિયા આવે ત્યારે પણ વ્લોગિંગ કરે. તો એ ભાઈની ચેનલનું નામ છે HaveliSquad. આમાં હું તમને આઈડીની મેન્શન કરી દઈ તો એ ભાઈને જઈને જરાક subscribe કરી દેજો એની ચેનલને, કેમ કે સરસ મજાના વિડીયો નાખે છે લંડનના ને ઇન્ડિયાના ને, તમે જોજો યુનિક યુનિક બધી દીવના છે એ લોકો. તો દીવના વિડીયોને તમે અનોખી જગ્યાના ને વિઝિટ કરેલા એ ભાઈએ ઘણા બધી વિડીયો નાખેલા છે, તો જરાક એની ચેનલમાં જઈને subscribe કરી દેજો ને એ ભાઈને વિડીયો તમે જોજો, બહુ મજા આવી તમને જોવાની. હું આઈડી ઉપર મેન્શન કરી દઈ તમને.
ચાર વાગી ગયા.
તો મિત્રો અત્યારે ચાર વાગી ગયા છે બપોરના અને આપણે આવ્યા છીએ ખાતર ભરવા. જો અત્યારે જો ટ્રેક્ટર આવી ગયું છે, અમારા કરશનભાઈ છે ટ્રેક્ટર મોકલી ગયા ને જો ખાતર ભરવાનું ચાલુ કરી દીધું ને ઉડે છે એકમાં બહુ. મારા મમ્મી અહીં જ ખાતરનો વ્લોગ બનાવું જ ને તો મારા મમ્મી ડાયરેક્ટ આયા ઉડીને આવે છે. ખાતર ભરી લઈએ. થોડુંક અહીંથી ભરવાનું છે ને થોડુંક વાડેથી ભરવાનું છે. અમારે જ્યાં અમારું ગાયને બાંધીએ ને ત્યાંથી થોડુંક અહીંયા વાડીએ હતું, થોડુંક ત્યાં છે, ભરીએ લેજો.
વિજય આ યુવો હારો હતો, હા, લુગડા ધોવાનો.
મને આવી ખબર હોત તો આણે જ પડી મેં જ લેવી આવ્યો.
એ સીરી નાખ્યો જો, આ કઈ આમ હંધા હે હવે.
તમુ લે
સાઈ ને મારો દીકરો કેસ કે બોલતા નથી.
બીડી મોબાઈલ ને બધું.
આ પાણી પીવું જો, તમે જોશ ને.
તારે શું કેવું છે?
મારે કઈ કેવું ને ખાતર ભરીએ. સવારમાં ભરવાના હતા ને એટલે અટાણું આવી ગયું ટ્રેક્ટર.
ટ્રેક્ટરનું મિત્રો કંઈ નક્કી નહોતું, સવારમાં આવવાનું હતું તો અટાણે આવી ગયું. તો જો હવે ટાણા વગરના ધાંધિયા લાગ્યા છે. થોડુંક અહીંયા હવે રહેવા દીધું છે, કેમ કે આમાં માઈ એમ નથી. ઓલે પર થોડુંક ભરલે ને થોડુંક અહીંથી ભર્યું, એમ કરવાનું છે ધાંધિયા. તો મિત્રો અત્યારે આપણે ખાતર બાતર ભરીને નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા. જયેશભાઈનો કોલ આવ્યો તો જયેશભાઈ કે ચા પીવા આવો. તો જો જયેશભાઈને ઘરે આવ્યા ચા પીવા, હબડકો મારીએ છે, કંઈ ઘટે નહીં. મિત્રો આપણે છે ને તે ચાના શોખીન છે. સવારમાં ઉઠીને પણ આપણે ચા જોઈએ, હાંજનો પણ ચા જોઈએ, ચા તો જોઈએ, બાકી ચા વગર શેન ન પડે.
તો વાત છે.
ચા વિના મને શેન પડે નહીં. તો પછી જઈએ નીરજના ઘરે, જમી બમીને આરામ કરીએ, હુઈ જાઉં.
મેચ જોવા ફાઇનલ છે આજ.
મેં જોવા જવાનું છે આજ નથી ફાઇનલ,
આજ ફાઇનલ છે લા, આજ જોવા જવાનું છે.
કાલ સેમી ફાઇનલ હતો ને, કાંઈ ઘટે નહીં. હા
એક નંબર યંગસ્ટાર બોલ્યો.
કાંઈ ઘટે નહીં, મજા જ આવી ગઈ. તો મિત્રો અત્યારે આપણે જયેશભાઈના ઘરેથી ઘરે આવી ગયા ને ખાવાની તૈયારી છે. જો અત્યારે કેટલા આઠ વાગી ગયા છે ને મારા મમ્મી છે ને ભાજી બનાવીશ, તો ભાજી બનાવીશ ને માંડવી પણ હેકી હતી, તો હેકેલી બેઠા બેઠા માંડવી ખાશ. ને આ અમારા ખેતરમાં થોડીક ડુંગળી કરી હતી મિત્રો, તો જો એટલી ડુંગળી થઈ અમારે થોડીક એક ક્યારામાં કરી હતી કા મમ્મી, ખાવા હતું એક ક્યારામાં કરી હતી, તો નાના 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 ગાંઠિયા છે. તો મિત્રો જો અત્યારે અમે બધા બેઠી ગયા છે જમવા. તો જો આ રોટલા ને બધું બનાવ્યું કાજલવે. તો છે ને મિત્રો અત્યારે આજનું જમવાનું છે, તો અમે જમી લઈએ. તો મિત્રો જમીને આપણે આવી ગયા હતા કેવલભાઈના ઘરે. તો
માવા મલાઈ.
આ જમીને આવ્યો તો કેવલભાઈ બોલાવ્યા હતા, ગુલ્ફી ઓગળી ગયા, ગુલ્ફી લઈને આવ્યો તો સાટા પડે. જો આ બે મેડમો અહીંયા બેઠી છે.
આગળ હક દખની વાતો કરીએ. એને ફરવા જવું પણ પૈસા પૂરા થઈ ગયા, હવે ફરાય નહીં એમ વાત છે. સાચી વાત ને?
આ બે છે ને તે બજારે પ્લાન કરે કે આપણે ફરવા જવા.
હવે આમે અમે કોન્ટેક્ટ કરીને પછી આપણે ખબર પડે કે કઈ રીતના છે એમ.
હા.
બજારમાં કેટલા ઘરાક હોય?
આપણે આપણે ખબર વગરની વાત થઈ જાય ફોનમાં.
અમારી પાસે ઘરાક જ હોય, વાત કરવાનો ટાઈમ મળે કાશે આપણે.
તો મિત્રો, અત્યારે ફાઇનલી આપણે આવી ગયા છીએ સુવા માટે ઘરે. અત્યારે કેટલા વાગી ગયા? અગિયાર વાગી ગયા છે મિત્રો. તો મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં નવા હોય તો. તો મળીએ એક નવા વિડીયોમાં, શાનદાર વિડીયોમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય.